હેલો ગાઈસ, કેમ છો તમે બધા? આજે હું બનાવવાની છું ખાટીયા ઢોકળા અને ખાટીયા ઢોકળાની રેસીપી છે એ તમારી સાથે શેર કરવાની છું. જો મારો વિડીયો તમને પસંદ આવે તો મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને તમે પણ તમારા ઘરે છે એ ખાટીયા ઢોકળા જરૂર બનાવજો. Thank you guys.
So guys, અહીંયા આપણા ઢોકળાના લોટનો છે એ આથો આવી ગયો છે. ગઈકાલ રાતે જ મેં છે પલાળી દીધું હતું. તો હવે અત્યારે આપણે ઢોકળા બનાવીશું. તો એમાં નાખીશું સૌપ્રથમ છે એ મરચાં છે એ નાખી દઉં છું કટકી કરેલા. ત્યારબાદ હું એમાં એડ કરીશ લસણની પેસ્ટ. તમારે જે દિવસે ઢોકળા બનાવવા હોય ને એની આગલી રાતે તમારે રાતે પલાળી દેવાનું, એટલે આથો આવી જાય બીજે દિવસે. અહીંયા હું કોથમરી એડ કરું છું. અહીંયા હું થોડુંક નમક છે ને એ નાખું છું, કારણ કે પલાળતી વખતે મેં રાતે નમક નાખ્યું હતું, એમાં હળદર એ નાખી હતી અને જીરું નાખ્યું હતું, પણ અહીંયા છતાં થોડીક હળદર છે, જીરા પાવડર છે હું નાખી દઉં છું અને બધું સારી રીતે છે એ હું મિક્સ કરી લઈશ. હમણાં આ થોડીક ખાંડ એડ કરી દઉં છું, કારણ કે આપણે છાશમાં પલાળ્યું હોય ને એટલે ખાટું વધારે ન લાગે, એટલા માટે થોડીક ખાંડ છે એ મેં નાખી છે. આવી રીતે સરસ રીતે મિક્સ કરી લેવાનું બધું. ત્યારબાદ અહીંયા જો મેં છે ને ખાવાનો સોડા હોય ને એ ફોડી લીધો છે. આવી રીતને ખાવાનો સોડો નાખ સોડા નાખી અને તમારે એના પર થોડુંક લીંબુ નાખીને અને આવી રીતને હલાવી લેવાનું. જ્યારે તમારે ઢોકળા મૂકવા હોય ને ત્યારે જ નાખવાનું. ત્યારબાદ હું અહીંયા બે પ્લેટમાં છે એ ઓઇલ લગાવી લઉં છું, એટલે આપણા ઢોકળા છે ને એ સરસ મજાના ઉથલે એને ચોટે નહીં ડીશમાં. એટલે તો અહીંયા હું બે પ્લેટમાં ઢોકળા મૂકવાની છું, તો બે પ્લેટમાં મેં ઓઇલ છે લગાવી લીધું છે. હવે ઢોકળાનું જે ખીરું છે ને એ હું બે પ્લેટમાં છે એ પાથરી દઉં છું. એક પ્લેટ મોટી છે, એક નાની છે. મેં પહેલેથી જ ઢોકળિયામાં પાણી ગરમ થવા છે ને એ રાખી દીધું છે. પાણી ઉકળી ગયું છે, તમે જોઈ શકો છો. આવી રીતને બે પ્લેટમાં છે એ મેં ઢોકળાનું જે ખીરું હોય ને એ પાથરી દીધું છે. નાની ડીશમાં મેં થોડું નાખ્યું છે, કારણ કે એ ડીશ મારે નીચે રાખવી છે ને એટલે. આ ઉપરથી પાથરી દીધા પછી ઉપરથી હું સર આપણે કોરી ચટણી આવે ને કોરી ચટણી છે એ આવી રીતના થોડી થોડી છાંટી દઉં છું. મેં મરચાં નાખ્યા હતા એટલે ચટણી હું અહીંયા થોડી થોડી જ છાંટું છું. હવે આપણે ઢોકળા છે એ સ્ટીમ થવા માટે મૂકી દઈશું.
આવી રીતને મેં મૂકી દીધા છે. બંને પ્લેટ એક સાથે મેં મૂકી દીધી છે અને આ ઢોકળિયું મેં ઢાંકી દીધું છે. હવે એના ઉપર હું વજનવાળું કંઈક રાખી દઈશ, એટલે ઓલી વરાળ હોય ને એ બહાર ના નીકળે અને જલ્દીથી આપણા ઢોકળા છે એ તૈયાર થઈ જાય. હવે આ આપણે રહેવા દઈશું વીસથી પચીસ મિનિટ, બરાબર? વીસ પચીસ મિનિટ થયા બાદ જો હું ખોલું છું અહીંયા, તમે જોઈ શકો છો કે આપણા ઢોકળા છે એ મસ્ત થઈ ગયા છે. આવી રીતના તમારે ચેક કરી લેવાનું, જો હાથમાં ચોટે ને તો ન થયા હોય અને ન ચોટે ને તો થઈ ગયા હોય. આપણા ઢોકળા છે એ મસ્ત થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે હું તમને કટિંગ કરીને છે એ બતાવું છું કે જો આપણા ઢોકળા છે એ કેવા ઉથલે છે. ખૂબ જ ટેસ્ટી આ ઢોકળા છે એ બને છે. આપણે ગુજરાતીઓના બધાના ફેવરિટ હોય ઢોકળા, અને બધાને ખાવાની ઈચ્છા થઈ જાય. તમે જોઈ શકો છો કે કેવા સરસ ઢોકળા છે એ ઉથલી જાય છે, ક્યાંય ચીપકતા નથી. જો તમને મારો આ વિડીયો ગમતો હોય, તમને આ રેસીપી ગમી હોય તો મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને તમે પણ આવા સરસ મજાના ઢોકળા છે ઘરે બનાવું છું. તો હવે હું ઢોકળા બધા સરસ મજાના છે એ સર્વ કરી સર્વ કરી દઉં છું. અહીંયા મેં ચટણી અત્યારે નથી બનાવી, તો આપણા ઘરમાં લસણવાળી ચટણી તો અમારે હોય જ, એટલે મેં અહીંયા મગફળીનું તેલ લીધું છે અને એમાં થોડીક લસણવાળી ચટણી નાખી દીધી છે. હું આવી રીતે જ ખાવાની છું, એટલે તમે તમારી રીતે ચટણી જો બનાવતા હોય તો એ રીતે બનાવી લેવાની. આ રીતે તમે જોઈ શકો છો કે આપણા ઢોકળા છે કેટલા ટેસ્ટી છે, તૈયાર થઈ ગયા છે. હું તમને તોડીને પણ બતાવું છું, જોઈ લો કે કેટલા સરસ બન્યા છે.